SIRની કામગીરીને લઈને સુરત જિલ્લા કલેક્ટરની નાગરિકોને અપીલ. નાગરિકોને પોતાના વિસ્તારના બીએલઓને ફોર્મ પરત કરવા માટે અપીલ કરી. છેલ્લા ત્રણ દિવસ સુધીમાં ફોર્મ પરત કરવા વિનંતી કરવામાં આવી છે. અત્યાર સુધીમાં તોતેર ટકા લોકોએ જ ફોર્મ પરત કર્યા છે તેવું સૌરભ પારઘીએ જણાવ્યું. સત્યાવીસ ટકા લોકોના ફોર્મ પરત જમા કરાવવાના બાકી છે. બાર લાખ અડસઠ હજાર નવસો છ્યાસી લોકોએ પોતાના ફોર્મ પરત કર્યા નથી. અગિયાર તારીખ સુધીમાં ફોર્મ પરત નહીં કરે તેમના ફોર્મ રદ થશે. સોળ તારીખ બાદ પણ મતદાતા દાવો કરી શકે છે, પોતાના તમામ ડોક્યુમેન્ટ સાથે મતદાતા તરીકેનો દાવો કરી શકે.
તો અત્યારે પણ આપણી પાસે ટાઈમ છે, નેક્સ્ટ ત્રણ દિવસમાં એટલે નવ, દસ અને અગિયાર એ સંપર્ક કરીને, પોતાના બીએલઓનો સંપર્ક કરીને એ ફોર્મ હજી પણ ભરી શકશે અને એમનું નામ ડ્રાફ્ટ યાદીમાંથી પછી ઓછું ના થાય. જો ત્રણ દિવસમાં આમાંથી ફોર્મ પાછા નહીં આવે તો એ બધા જ નામો જે છે ડ્રાફ્ટ યાદીમાંથી નીકળી જશે. જો કે હું અહીંયા એ પણ મેન્શન કરવા માગું છું કે જો ડ્રાફ્ટ યાદીમાંથી નામ નીકળી પણ જાય તો પણ કોઈએ પેનિક થવાની કોઈ જરૂર નથી. એના પછી જ્યારથી ડ્રાફ્ટ રોલ પબ્લિશ થશે સોળ તારીખથી સોળ તારીખથી આપણે જે બધા જ લોકો છ નંબરના ફોર્મ ભરી શકશે અને ફરીથી પોતાનું જે નામ છે એ યાદીમાં ચડાવી શકશે. બટ હિતાવહ એ છે કે અત્યારે જે ત્રણ દિવસનો આપણી પાસે ટાઈમ છે એમાં જેટલા પણ પોતાનું નામ ચેક કરી લે અને જો એએસડી યાદીમાં સમાવેશ થતું હોય તો તમારા બીએલઓને સંપર્ક કરીને એ પોતાનું જે ફોર્મ છે એ જમા કરાવે.